નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. માંગરોળ શહેરના ગણેશ વિસર્જનમાં માંગરોળ શહેરના અલગ અલગ વિસ્તારમાં ગણપતિ સ્થાપના કરેલ છે. આજે માંગરોળ બંદર પર લઈ જઈ વિસર્જન કરવામાં આવ્યું, જેમાં માંગરોળ મામલતદાર મોરી મેડમ, માંગરોળ ડીવાયએસપી કોડિયાતર, માંગરોળ P I Desai, marine P I Jadav સહિત police staff, home guard, G R D તેમજ ખાસ કરીને જોઈએ તો માંગરોળ બંદર ખારવા સમાજના લોકો દ્વારા આવનારી તમામ ગણેશજીની મૂર્તિઓને વિસર્જન કરવા માટેની હોળીઓની વ્યવસ્થા કરવામાં આવેલ. તેમજ બંદર સમાજના લોકો સાથે જ હાલ વરસાદી માહોલ અને દરિયામાં સખત મોજાના અને વાતાવરણ અનુરૂપ પટેલ ધનસુખભાઈની કોઈ અનિચ્છનીય બનાવ ના બને, ચુસ્ત બંદોબસ્ત રાખી કોઈ અનહોનીની બનાવ ન બને અને સાથે ગામના લોકો પણ બોટમાં ન જાય, માત્ર ખારવા સમાજના લોકો જ દરિયામાં વિસર્જન કરે તેવી વ્યવસ્થા અને શાંતિપૂર્ણ રીતે બોટમાં ગણેશજીની મૂર્તિ લઈ દરિયામાં વિસર્જન કરવામાં આવે તેવી વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે. આ માંગરોળના અલગ અલગ વિસ્તારના લોકો ઉત્સાહભેર અલગ અલગ વાહનોમાં વાજતે ગાજતે અબીલ ગુલાલ સાથે માંગરોળની બંદર પર લઈ જઈ દરિયામાં વિસર્જન કરવામાં આવે છે. બ્યુરો રિપોર્ટ નરસિંહભાઈ ખેર, માંગરોળ.
મારું નામ મકવાણા જલ પ્રદીપભાઈ છે. અમે માંગરોળ બારકોટ વિસ્તારમાંથી આવ્યા છે. અમે દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણપતિ મહોત્સવનું ભવ્ય આયોજન કરેલ હતું, જેમાં અમે સાત દિવસ અ, અલગ અલગ કાર્યક્રમ યોજ્યા હતા. જેમ કે અમે તેમાં દાંડિયા રાસ, બહેનો દ્વારા સત્સંગ તથા અમે મહાઆરતીનું પણ આયોજન કરેલ હતું. તેમાં અમને બારકોટ વિસ્તારના સૌ કોઈનો અ, સાથ સહકાર મળી રહ્યો હતો અને અહીંયા આજે અમે સાતમા દિવસે વિસર્જન કરવા માટે આવેલ છે. તે માટે અમને ખારવા સમાજનો પણ ખૂબ સપોર્ટ મળી રહ્યો છે. તે માટે હું તેમનો પણ આભાર માનું છું. તો સૌ કોઈ સાથે બોલો, ગણપતિ બાપા!
આજે ગણેશ મહોત્સવના દિવસે માંગરોળ શહેરના લોકો મોટી સંખ્યામાં અહીં ગણપતિ વિસર્જન માટે બંદર ઉપર આવેલા છે, એટલે અમારા ખારવા સમાજના લોકો પણ તેને સાથ સહકાર આપી અને બોટો દ્વારા ગણેશ વિસર્જન માટે લઈ જાય છે અને ધામધૂમથી વાજતે ગાજતે ગણપતિ બાપાને વિસર્જન કરે છે.
દર વખતેની જેમ આ વખતે પણ ગણેશ વિસર્જનની જે તૈયારી છે એ ખારવા સમાજે કરી છે. ખૂબ સરસ મજાનું આયોજન કર્યું છે. અહીંના યુવાન લોકો દરિયામાં ગણપતિને લઈ અને પોતે દરિયામાં વિસર્જન કરે છે. કોઈ જાતનો અનિશ્ચય બનાવ ન બને એના માટેની કાળજી રાખે છે. હરેક સમાજ, હિન્દુ સમાજ એક સાથે થઈ ના કાર્યક્રમ ઉજવે છે.
આજરોજ માંગરોળ બંદર ખાતે દર વર્ષની જેમ ગણપતિ દાદાના વિસર્જન નિમિત્તે અહીં માંગરોળમાંથી ખૂબ મોટી સંખ્યામાં ગણપતિ વિસર્જન કરવા માટે ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત થયા છે. ત્યારે માંગરોળ બંદરે પ્રથમ આવે છે, અહીં આવીને પૂજા અર્ચના કરે અને ત્યારબાદ ગણપતિ દાદાને બોટ મારફત અંદર દરિયામાં જઈને એનું વિસર્જન કરવામાં આવે છે. આ આ સુવિધા માટે ખારવા સમાજના પટેલશ્રી ઉપસ્થિત છે અને સાથોસાથ ખારવા સમાજના આગેવાનો વેલજીભાઈ મસાણી તેમજ ઉપસ્થિત યુવા ટીમ જે ખારવા સમાજની જે છે, જે અહીંથી ગણપતિ દાદાને લઈ અને બોટમાં વિસર્જન કરવા માટે અંદર દરિયામાં જાય છે. સાથોસાથ માંગરોળ પોલીસ, મરીન પોલીસ અને એસઆરપીની ટીમ પણ હાજર છે આ સ્થળ ઉપર, જેથી કરીને કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને શાંત શાંતિ રીતે ગણેશ વિસર્જન થઈ શકે તે માટે પોલીસ તંત્ર પણ અહીંયા ખડે પગે છે. સાથોસાથ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પણ અહીંયા બધા કાર્ય નગરપાલિકાના સદસ્ય અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ અહીંયા ઉપસ્થિત છે.